પાલનપુરના ન્યૂ એસટી બસ પોર્ટની સામે સર્કલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી. દરેક બસને વળાંક લેવામાં મુશ્કેલી પડે છે અને વારંવાર ટ્રાફિક પણ સર્જાય છે. પાલનપુર શહેરનો પાછલા એક વર્ષથી હવે નવો વિકસી રહેલો વિસ્તાર ન્યૂ એસટી બસ પોર્ટ બનાય છે. મોટાભાગની તમામ બસો ન્યૂ એસટી બસ પોર્ટમાં પ્રવેશ કરતી હોવાથી વાહનોની ભારે ભીડ અહીં રહે છે. એમાં પણ એરોમા સર્કલથી સિટીમાં પ્રવેશી ન્યૂ બસ પોર્ટ તરફ વળતી એસટી બસો સર્કલના અભાવે અન્ય વાહન સાથે અકસ્માત સર્જવાની વ્યાપક શક્યતા રહે છે. અગાઉ માર્ગ અને મકાન વિભાગને સ્થાનિક અગ્રણીઓ દ્વારા રજૂઆત કરાઈ હોવા છતાં સર્કલ બનાવવાની બાબતને લઈ ગંભીરતા દાખવાતી નથી. અહીં રોજ એસટી બસ લઈને પ્રવેશ કરતા કેટલાક એસટી ડ્રાઈવરને પડતી તકલીફો બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે એરોમા સર્કલ પર મોટો વળાંક છે એટલે વાહનો સરળતાથી વળી જાય છે, પરંતુ એસટી બસ પોર્ટમાં વળાંક લેવા માટે રોડમાંથી સીધો કટ લઈને વળવું પડે છે, પરંતુ ટુ વ્હીલર અને રિક્ષા ચાલકોને આગળ જવાની ઉતાવળના લીધે ક્યારેક અકસ્માતની ઘટના થતા રહી જાય છે અને વારંવાર ટ્રાફિક સર્જાય છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારમાં સર્કલ બનાવવાની તાતી જરૂરિયાત છે.